એક જંગલમાં હેરી નામનું એક કપટી શિયાળ રહેતું હતું, જે ખૂબ જ ધૂર્ત અને મક્કાર હતું. તે આખો દિવસ કશું જ કામ કરતું ન હતું. બસ ઝાડની છાયામાં સૂતા સૂતા જંગલના રાજા બનવાના સપના જોતું હતું. તેની આડીઅવળી હરકતોથી આખું જંગલ હેરાન હતું. ઘણીવાર જંગલના રાજા વિલિયમ સિંહે તેને ચેતવણી આપી હતી, પણ શિયાળ તો સુધરવાનું નામ જ લેતું ન હતું. હેરી શિયાળ મોટે ભાગે બીજાના શિકાર કરેલા જાનવરો પોતે ઝૂંટવી લેતું હતું અને પોતાનાથી અશક્ત એવા જાનવરોનું ખાવાનું છીનવી લેતું હતું. એક દિવસની વાત છે, હેરી શિયાળ ઝાડની નીચે આરામ કરતું હતું. ત્યાં જ તેણે જોયું કે જંગલના બધા જાનવર સજી ધજીને ક્યાંક જઈ રહ્યા છે. હેરી શિયાળ ખૂબ જ ધ્યાનથી તે જાનવરોને જતા જોઈ રહ્યું હતું.